નમસ્કાર દર્શક મિત્રો, હું ધવલ એકવાર ફરીથી લઈને આવ્યો છું પત્તાનું 15, 15 પત્તાનું પત્તાનું 15 પત્તાનું 15 15 pattanu jadu લઈને આવી ગયો છું. અને આ એક એવું અદ્ભુત જાદુ છે જે તમે જોયા પછી તમે ચોંકી તો જશો, પણ તમે બીજાને બતાવશો, કારણ કે આ જાદુ હું તમને શીખવાડીશ અને તમે બીજાને બતાવશો તો બી એ લોકો ચોંકી જશે. તો ચલો દર્શક મિત્રો, નવા હોય તો અમારા વિડીયોમાં ચેનલ ઉપર સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરજો. અને અમારો ડાયલોગ આજની કમેન્ટ છે હેપી ન્યૂ યર, સાલ મુબારક. આપ તમે લખી શકો છો કે સાલ મુબારક, હેપી ન્યૂ યર. શું કહે છે અમારો કેમેરામેન, કંઈક કહે છે, શું કહો છો તમે?
હેપી દિવાળી.
હેપી દિવાળી બી લખી શકો છો, happy Diwali, happy new year, સાલ મુબારક, નૂતન વર્ષા અભિનંદન, કંઈ બી લખી શકો છો. કારણ કે અમે બેસતા વર્ષના દિવસે આ વિડીયો બનાવી રહ્યા છે, એટલા માટે આ કમેન્ટ લખજો જાદુ ગમે તો. ચલો જાદુ ચાલુ કરીએ, 15 પત્તાનું અદ્ભુત અપ્રતિમ જાદુ. તો સૌથી પહેલા શું કરવાનું છે દર્શક મિત્રો, જોઈ લો, કોઈ સેટઅપ નથી, કશું જ નથી. જોઈ લેજો, જોઈ લેજો, જોઈ લેજો દર્શક મિત્રો, તમારી સામે છે બધું. કેમેરામેનને કહીશ કેમેરામેન પત્તા ઉપર રાખે. હવે આમાં અમે કરીશું 15 15 પત્તાની ઢગલી. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ને 15. બીજી એક 15 પત્તાની જે ઢગલી કરીશું. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ને 15. હવે તમારી સામે આ ઢગલી ચીપી નાખું છું, ચીપી નાખું છું, ચીપી નાખું છું. આ બીજી ઢગલી છે 15 પત્તાની, એ બી ચીપી નાખું છું. કોઈ સેટઅપ નથી, હું કશું જોતો નથી. હવે આ બે ઢગલીમાંથી એક ઢગલી કેમેરામેન કહેશે એ ઢગલી હું ઉપાડીશ. હજી કહો તો ચીપી નાખું એક વખત ફરીથી, એટલે તમને એવું ના થાય કે કંઈ છે નહીં. જોઈ લો, ચીપી નાખું છું. હવે આપણે કેમેરામેન કહેશે કે કઈ ઢગલી તમને બતાવું, આ ઢગલી કે આ ઢગલી? આ ઢગલી, ઓકે. આ ઢગલીનું છેલ્લું પત્તું આમ મારી સામે જોઈ લો, એટલે કોઈને લાગે નહીં કે ભાઈ હું જોઉં છું. આ તમે જોયું છે, મેં નથી જોયું. અને આવી રીતના હું નીચે મૂકું છું એટલે કેમેરો એ જ પ્રમાણે ફેરવું છું, એટલે દર્શક મિત્રોને થાય કે આ મૂકી દીધું છે. ઓકે ઓકે, હવે તમારા આ બીજી ઢગલીમાંથી હું થોડા પત્તા અહીંયા મૂકી દઉં છું, બરાબર છે. હવે આ પત્તાનું કંઈ કામ નથી. હવે 15 pattanu jadu છે એટલે 15ની જ ગણતરી કરીશું. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ને 15. ઓકે, ફરીથી 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ને 15. ઓકે, હવે આ ઢગલી ફરીથી. હવે જોજો અસલી જાદુનો ખેલ. અગડમ બગડમ આકા બાકા છું મંતર છું, આપણો મંત્ર છે ને, અમારા કેમેરામેન કહે છે આપણો મંત્ર છે, બરાબર છે.
આપણો મંત્ર.
હવે આપણે આમાંથી એ પત્તું શોધીશું. તો આનું હું લઉં છું.
ઓકે, આ બધા પત્તાને આપણે સાઈડમાં મૂકી દઈએ.
કોઈ કામનું નથી.
હવે આમાંથી ગીલી ગીલી અપ્પા ગળમ બગડમ આકા બાકા છું મંતર છું ને આ જ પત્તું એ નીકળશે. આ જ પત્તું હતું કે નહીં? કેમેરામેન કન્ફર્મ કરે. અને આ પત્તું છે ચરકટ રાણી, ચરકટ રાણી. તો દર્શક મિત્રો, અચંબિત તો જરૂર થઈ ગયા હશો. આ 15 pattanu jadu મજા આવી હોય તો ફટાફટ લાઈક કરો અને કમેન્ટ જરૂર કરજો. સાલ મુબારક, હેપી ન્યુ યર. જાદુ મજા આવી હોય તો જાદુ શીખવાડીશ, યસ શીખવાડીશ, અને એવી આસાન ભાષામાં શીખવાડીશ કે તમે વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઈક કરશો અને તમારા દોસ્તોને વોટ્સઅપ અને ફેસબુકમાં શેર કરવાનું ના ભૂલતા આ વિડીયો જો મજા આવી હોય તો. તો ચલો દર્શક મિત્રો, જાદુ તમને શીખવાડું, કારણ કે જાદુ છે 15 પત્તાનું. તો એકવાર બોલી દો, અગડમ બગડમ આકા બાકા છું મંતર છું જાદુગર હું ધવલભાઈ. ચલો ચલો ચલો, હેપી ન્યુ યર. ચલો ચલો, તો સૌથી પહેલા શું કરવાનું છે, કેમેરામેનને કહીશ કે પત્તા અહીંયા લાવે. સૌથી પહેલા તમારે રેન્ડમલી ચીપવાનું છે, તમારે બતાવી દેવાનું છે કે જો કશું નથી, આમ ટાઈમ પાસ કરવાનો છે, કોઈ સેટિંગ નથી, આમ આમ કરવાનું આપણે અને થોડો ટાઈમ પાસ કરવાનો સામેવાળાને બતાવવામાં. અને હવે પછી ચીપવાનું અને પછી 15 15 પત્તાની બે ઢગલી પાડવાની. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ને 15.
6, 7, 8, 9, 10, 15,
કેમ 15? કારણ કે 15 pattanu jadu છે. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ને 15.
4, 5,
હવે આ બાકીના પત્તા છે ને સાઈડમાં મૂકી દેવાના. હવે કોઈ બી એક ઢગલી સામેવાળાને બતાવવાની. ગઈ વખતે આપણે આ જોઈ હતી ને આ વખતે આ જોઈએ. તો જો આ છે લાલનો છગ્ગો, બરાબર છે. હવે ધ્યાનથી સમજજો, આ મેં તો જોયું, અત્યારે મેં જોયું છે, પણ તમને બતાવો ત્યારે જોયું નથી, એટલે તમે કોઈને બતાવો તો તમારે જોવાની જરૂર નથી. પણ તમારે એ ઢગલી અહીંયા મૂકવાની, એની ઉપર આમાંય થોડા પત્તા મૂકી દેવાના રેન્ડમલી કોઈ બી, બરાબર છે, આવી રીતના. હવે શું કરવાનું? હવે યાદ રાખો કે આ છેલ્લું પત્તું હશે જે હશે, બરાબર છે. હવે અહીંયા 15 મૂકવાના. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ને 15 મૂક્યા પછી અહીંયા 15 પત્તા મૂક્યા પછી આ મૂકી દેવાનું, કારણ કે આ પત્તું આપણે પકડવાનું છે, બરાબર છે. એટલે આ ઉપર આવી જશે, એટલે ટેકનિકલી બરાબર છે 15 પત્તાની ઉપર એ પત્તું જાઓ. ફરીથી 15 મૂકવાના. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ને 15, અને બાકીના પત્તા ઉપર મૂકી દેવાના. હવે જે ગણિત છે આ પત્તાનું, એ ગણિત એવું છે કે આપણે અહીંયા ગાડી મૂકવાનું 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 ને 16, કારણ કે 16મું પત્તું ટેકનિકલી ઉપર આવે છે, એટલે આ જ પત્તું આપણું હશે. પણ આવું બધું નાટક કરવાનું ને પછી અગડમ બગડમ આકા બાકા છું મંતર છું ને એવું બોલવાનું. પછી એક પત્તું આ ઢગલીમાંથી ઉપાડવાનું, કોઈ એક આમાંથી ઉપાડવાનું, એક કોઈ બી રેન્ડમલી આમાંથી, ને આ પત્તું આ પત્તું આપણું છે.
આ આ આ
આ ત્રણ પત્તા ઉપાડ્યા, કોઈ બી પત્તું, પણ આ પત્તું ધ્યાન રાખવાનું કે આ ઢગલીનું આ પત્તું હશે. જો આ જ છે ને, લાલ છગ્ગો જ હતો ને, એટલે એ ઉપર મૂકવાનું ને આ બધા પત્તા હટાવી દેવાના ટેકનિકલી. અને પછી નાટક કરવાની, મારે જેમ નોટંકી કરવાની અને કહેવાનું ભાઈ આ પત્તું છે, બરાબર છે? I hope દર્શક મિત્રો, તમને આ અદ્ભુત 15 પત્તાનું સિમ્પલ જાદુ મજા આવી હશે. તો કમેન્ટ કરવાનું ના ભૂલતા. વિડીયો પર નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો, કારણ કે તમારા સબસ્ક્રાઇબ કરવામાં અમારું તમારું કંઈ નુકસાન નથી, પણ અમારો ઉત્સાહ બહુ જબરજસ્ત વધે છે. એક સબસ્ક્રાઇબ, એક લાઇક અને એક કમેન્ટ જરૂર કરજો, જેથી અમારો ઉત્સાહ બહુ વધે છે, તમારું કોઈ નુકસાન નથી. અને વિડીયો પસંદ આવે તો દોસ્તોને, જેને જાદુ ગમે છે એવા લોકોને તમે વોટ્સઅપ ઉપર અને ફેસબુક ઉપર અમારો વિડીયો શેર કરો.